નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના લસણના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. રાજકોટ ચાર હજાર એકસો પચાસથી પાંચ હજાર ચારસો, મહેસાણા ચાર હજાર સાતસોથી પાંચ હજાર છસો, જેતપુર બે હજાર એકસો પચાસથી પાંચ હજાર ચારસો છન્નું, વિસાવદર ત્રણ હજાર સોથી ચાર હજાર સો, જસદણ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર સો, ડીસા પાંચ હજારથી સાત હજાર, જામનગર ત્રણ હજારથી પાંચ હજાર ચારસો સિત્તેર, ગોંડલ એક હજાર નવસો એકાણુંથી પાંચ હજાર એકતાલીસ, મેંદરડા બે હજાર પાંચસોથી બે હજાર પાંચસો. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.